So very good morning guys, sorry, very good afternoon guys, કારણ કે આફ્ટરનૂન થઈ ગયું ને મને ખબર નહીં, કારણ કે અહીંયા હોય ને તો લેટ જ ઉઠવાનું થાય. સો પહેલાં આપ સૌને મારા રાધે રાધે, અને હું અત્યારે જાઉં છું સ્નેહાના ઘરે, તો કન્ટિન્યુ મારી સાથે જોડાયેલા રહો. આજે છે ને એના ઘરે અમે પાછા બધા મળવાના છે, એટલે હું અહીંયા છે ને ત્યાં સુધી અમારે રોજ મુલાકાત રહેવાની જ છે અને તમને વ્લોગમાં મજા જ આવવાની છે, તો જોડાયેલા રહો. ચલો આપણે જઈએ છીએ ગાઈઝ. કર રહે હો આપ?
રોટલી બનાવો.
આમાંય પડ્યો વીજળીનો કઈ.
દાળ બની ગઈ, રોટલી બની ગઈ ને હવે છે હું આવી આ બધું સ્નેહાને બનાવવા દેવું હતું.
બંને મેચ
સમોસે જમતા ભૂલી જશે.
ના હોય ખાધું હોય.
એક એક વાર મેં એના હાથનું જમ્યું છે એમ તો ત્યારે શું લીંબુ નાખે.
વાહ, ઓય લીંબા નાખશે.
આ કાજલ,
ટી શર્ટ છે ને આ મસ્ત લાગે હજી એવું જ.
ઓય કાજલ,
આપણે અમારે
ઓલો પિંક છે એ તો સાવ જાય થઈ ગયું
આ લીંબુ નીકળતું નથી.
હા હાલો
આવું.
દે દે.
એનાથી કઈ નહીં થયું ડોશી. લીંબુનું
વાહ રે વાહ,
એ મને કઈક મારી
એ સ્ટ્રોંગ બચ્ચી હે એ જ કહું.
તમારે ખાલી શરીર શરીર જ મારું
આવું સારું મળ્યું.
ના ના
માથાય નથી ઓલેના બ્લોગ ઉતારે.
સમથિંગ
તું તો જાણે રૂપ સુંદરી હે,
મારું જો
ભૂઈ તું ચશ્મા નહીં, ચશ્મા કાઢ.
એ જરૂરી હે નહીં.
બીજે
તો એ કે કે એનાથી તને
મેં કીધું આ કોણે બાપા જેવું, બસ ખબર પડી ધવલે.
કે બાબા દેવ કોને
ધવલ બાપા
એવું નહીં રાખવી
તારું કાંઈ નાખી નાખે ભાઈ.
એ તો હું રાખું પણ નહીં,
તો ઠીક, મને એમ કે રાખવું હોય તો
રાખી દઉં.
સહી હતું.
હા વરી
કોણ
હા ગોબર.
સ્નેહા જોવી તો ગાઈસ ગૌરથી જો, પિંક કલરની, પણ એમાં એમાં જાડી લાગે બહુ નહીં.
તે છે તે જાડી અરે કદરૂપી ઓ કરાવ તો
અરે નવમાં તો કઈ હતી.
ફૂલ પતલી હતી.
પાછા હસીને મિસ જતા.
રેવા દેન ભાઈ, આમાં ક્યાંથી લાગે? હવે કેવી લાગશે?
સી અર અર
તમને કેમ શરમ નથી? મારી ઉડાડ્યા સિવાય ધંધો કેમ નથી?
ના, અમને અમારી પાસે એક જ ટોપિક હોય.
કા બીજા ટોપિક નથી તમારી પાસે? બીજાની ઉડાડો.
ના
મરી જાઓ તમે, જાન છૂટે, હું ફેમસ થઈ જઈશ.
આ જોજે
તો નહીં થાય હમણાં, થોડોક ટાઈમ પછી થાય તો ઠીક છે. ક્યાં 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 વાળ તો જો આગળ રાખ્યા.
કેવી ભૂંડી ગોબરા જેવી લાગે.
સોંગ નાખ્યું તો કોઈ મરી ગયું.
કયું
હા, ઓલો ભક્તિ વાળો હતો એ ને.
હા ના કંઈક અલગ જ હતું.
કે ભજન વિનાની ઠાઠડી નીકળતી હોય એવો ઠાઠડી.
હા તો એ જ સારા લાગે ઠાઠડી વાળા.
હાલ તો તારી નીકાળી.
મારે નથી કાઢવી, હજી વાર છે.
આમ બધા ચારે ચારે એક ખૂણામાં ઊભી કાઢી તા ઠાઠડી.
પેલી વાર છોકરી ઠાકડી કાઢશે એવું લાગશે.
આમાં થોડીક હજી પણ એના એક
આમાં હજી માણસ લાગે.
આમાં તો કંઈક નોર્મલ.
ગાઈઝ, હવે હું છે ને સ્નેહાના ઘરેથી રિટર્ન થાઉં છું. તમે વિચારતા હશે કે ત્યાં ગઈ ત્યારે અલગ કપડાં, અત્યારે અલગ, because આ મારું પાર્સલ આવ્યું હતું અને પછી મેં ટ્રાય કરી કે કેવું લાગે, તો પછી પહેરીને પછી મેં આને આજ રાખ્યું. હવે ચેન્જ જ નથી કર્યું. હવે ઘરે જાઉં છું અને મારા બીજા ફ્રેન્ડ છે ને એ લોકોને મળવાનું છે, મેં તો ત્યાં જવાનું હશે મારે શાયદ. તો પછી મેં કીધું હાલે ને તો હવે આને નીચે પેન્ટ પહેરીને હાલ તો આપણે અત્યારે લેગિન્સ પહેરી કાંઈ વેર વિખેરી, પણ આપણે હાલે આપણા ગામમાં તો બધું તો જોડાયેલા રહો. Happy birthday. કેમ છો ભાઈ? જાડી કરી નાખી તમે. ડિમ્પી जी,
હું એમ કહું હે તમારે ટમેટા નાખ ને સૂકી ભાજી નાખતો એ હો ટમેટા
आपके शादी के बाद का ગ્લો. જાડી થઈ ગઈ. કેટલો કિલો વધ્યો?
મારું એકાવન.
પેલા કેટલા હતો?
લગ્ન કરીને ગઈ ત્યારે ચુમ્માલીસ.
ભાઈ સાહેબ, તમે તમે આને બહુ ખુશ રાખી દો તો એટલે જ મારે કોરોના નથી રહેતો. મારો ચાર કિલો વધ્યો.
હે
પેલા બેતાલીસ હતો, અત્યારે છેતાલીસ.
ઈ જ ને, મારું કેટલા કાલે ફોર મંથ કમ્પ્લીટ થશે.
તો આ આ એક વર્ષમાં કેટલી જાડી થશે?
સાત કિલો વધી ગયું.
પછી એમ કહીશ કે મને હવે પેલા વાળી ડિમ્પલ થવું.
ના ના, નથી. એટલે હમણાં ખેતી જ હોય, પેટ વધી ગયું ને.
હે કે ને હવે હવે એમ થશે. મેં તને ખબર પેલા કીધું તું કે તું એમ જ કહીશ કે યાર હું જાડી થઈ ગઈ, હવે મને નથી ગમતું. હું કહેતી ત્યારે એવું જ હતું મને તે.
ભાવે નથી થવું, બસ હવે આટલું ઇનફ.
હા બસ એ
સાઠ કિલો કરી નાખ.
હા, સાઠ કિલો.
બની ગઈ છે. હવે ભજીયાનું ખીરું રેડી થઈ ગયું છે અને હવે એ લોકો આવે એટલે બનાવવાનું શરૂ કરશું. તો હવે થોડી વારમાં ડિમ્પીને લોકો આવવાના છે અને બસ મોસ્ટ ઓફ રેડી જ છે, એટલે પછી હવે એ લોકોને ડાયરેક્ટ જમાડી અને અમારે પછી જવાનું છે એનું કેક કટ કરવાનું શાયદ, તો પછી એના માટે એટલે નોર્મલ આપણે અહીંયા જ જવાના છે. અને પેલી વારે બંને જમવા આવ્યા કપલ, તો આમાં બધું આજે મોસ્ટ ઓફ ઋતિકાએ તૈયારી કરી છે. હું તો અહીંયા નવી કેવો ને એટલા માટે. સો ફાઇનલી આવી ગયો છે અને બસ બેસી હમણાં જમવા બેસી જ જાઓ.
વાવ, બસ બસ.
શ્રી અભી ધૂપ દીવા કર રહી હે.
Thank you.
અહીંયા છે ને એટલે ભગવાન.
મસ્ત.
રાધે રાધે.
કેસે હો?
બહુત મસ્ત.
જોયું ગાઈઝ, હું તો આવી ત્યારથી એ જ કહું કે લગ્ન પછીનો ગ્લો બહુ છે,
બહુ જ.
એટલે હું ક્યારથી એ જ તારીફ કરું છું. એટલે મને એના સિવાય એને જોઈને કઈ વાત જ નથી સૂઝતી.
Oh my God. ये सुनने से मेरे कान पहले कान की जरूरत थी.
આ ઓવર એક્ટિંગ થાય, આ ઓવર એક્ટિંગ.
તો ઓવર એક્ટિંગ જ હોય અમારી.
અમે નોર્મલ હોય જ નહીં ને.
હા,
બેસ જાઓ અમે જજો કે બેસ જાઓ, બધા હાથ ધોઈ આવો હોય તો.
આવે રે. હા, આમ તો તો આવજો ઘરે.
વરસાણા
હા હા
હા.
હાલો.
હા, તો આવજો.
હા.
અમે હું પડી ફરવા આવ્યા ને.
થોડીક વાર આ ને થોડોક ટાઈમ બેઠા હોય તો.
હા, ભલે, આ આવી.
ગાઈઝ, હવે આ લોકો જાય છે. Happy birthday.
ભાઈ.
કે અમે યાર થોડીક વારમાં અમને પેટ ના ભરાય, બહુ લોંગ ટાઈમ સુધી મળવાનું હોય પણ ના મેળવ્યો. હવે જાય છે કેક વગેરે, હમણાં ઘરે જશે ત્યારે કેકને કટ કરવાનું પ્લાનિંગ થશે શાયદ. એટલે હવે હું પણ બસ હમણાં જવાની છું, મારા ફ્રેન્ડ્સને આવે તો એની સાથે.
ક્યાં ફરે નીચે?
પરી પણ ભેગી જ ગઈ.
ક્યાં?